મૂકો ને યાર, શું લેવા ખરલમાં દર્દને ઘૂંટો, કે તમને દર્દ દેનારો જુઓ આરામથી સૂતો. મૂકો ને યાર, શું લેવા ખરલમાં દર્દને ઘૂંટો, કે તમને દર્દ દેનારો જુઓ આરામથી સૂતો. નથી હોવાની દુનિયાને કદી પરવા તમારી કંઈ, નથી હોવાની દુનિયાને કદી પરવા તમારી કંઈ, વહો જો લાગણીમાં તો ભલે ભાંગો અને તૂટો, કે તમને દર્દ દેનારો જુઓ આરામથી સૂતો. તો સરખાવી શકાયું હોત કૌશલ્ય અમારું પણ, તો સરખાવી શકાયું હોત કૌશલ્ય અમારું પણ, તમે સાબુત જો રેવા દીધો હોતે આ અંગૂઠો, કે તમને દર્દ દેનારો જુઓ આરામથી સૂતો. હવે એની જ ફરતે છેક લગ ફરે જવાનું છે, હવે એની જ ફરતે છેક લગ ફરે જવાનું છે. મળ્યો છે માંડ આપણને ઈશ્વર નામનો ખૂંટો, કે તમને દર્દ દેનારો જુઓ આરામથી સૂતો. અલખના રંગે રંગાઈ ગઝલની ધૂણીએ બેઠા, અલખના રંગે રંગાઈ ગઝલની ધૂણીએ બેઠા, શબદની છે ચલમ જો હાથમાં તો મોજથી ફૂંકો. મૂકો ને યાર, શું લેવા ખરલમાં દર્દને ઘૂંટો, કે તમને દર્દ દેનારો જુઓ આરામથી સૂતો, કે તમને દર્દ દેનારો જુઓ આરામથી સૂતો.